તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુનિટ અગિયાર એટલે કે એકમ નંબર અગિયાર છે પાઠ્યપુસ્તકના હિસાબે, અને ભૂગોળ વિષયની ગણતરી કરીએ તો ભૂગોળની અંદર આપણો જે આ ચેપ્ટર નંબર એટલે યુનિટ નવ અને દસ, અગિયાર એટલે કે ત્રીજો એકમ છે જે આપણે ભૂગોળનો લગતો છે. એક મિનિટ, ઓકે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે નવા લેક્ચરમાં ભૂગોળનો છે એમાં મળી રહ્યા છે. આના પહેલાં આપણે પાઠ્યપુસ્તકની વાત કરી તો પાઠ્યપુસ્તકની અંદર જેટલા એકમો છે એ બધા એકમોમાં કયા કયા વિભાગમાં વહેંચાયેલા છે ત્રણે ત્રણ વિભાગની વાત કરી છે, તો જરૂરથી પહેલો વીડિયો જોઈ લેવો. હવે જે આપણે મેઇન ટોપિક છે, આપણે હિસ્ટ્રી પૂરું થયું ધોરણ છનું. હવે જે વાત કરી રહ્યા છે એ છે ભૂગોળ. ભૂગોળની અંદર પણ આપણા બે યુનિટ ચાલી ગયા છે અને આ જે યુનિટ છે ત્રીજા નંબરનો, અને પાઠ્યપુસ્તકનો ક્રમ ગણીએ તો અગિયારમો, બરાબર. તો જરૂરથી એના પહેલાંના એકમોને જોઈ લેવા સારું રહેશે, તો પછી તમને સ્ટેપ બાય સ્ટેપ આ બાકીના એકમોમાં સમજ પડશે. તો વધુ વાતો ન કરતા આપણે સીધા આપણા ટોપિક પર જઈએ. જે ટોપિક છે એ પહેલો હતો આપણા પૃથ્વીના આવરણો, જેમાં કહે છે પૃથ્વી મારું ઘર અને પૃથ્વીના આવરણો. હવે આપણે એનાથી એક સ્ટેપ હજુ નીચેની તરફ આવીએ છીએ, એટલે કે ભૂમિ સ્વરૂપો. આ ભૂમિ સ્વરૂપોની અંદર વિશ્વના ભૂમિ સ્વરૂપોની વાત કરવાના છે આપણે. યુનિટ અગિયાર છે, ખાસ ધ્યાન રાખજો. ભૂમિ સ્વરૂપો છે એને આપણે કઈ કઈ બાબતો સમજવાની છે. એક તો ભૂમિ સ્વરૂપો છે શું એની વ્યાખ્યા સમજવાની. આ ભૂમિ સ્વરૂપની રચના, રચના એક શબ્દ બહુ ભારી વપરાય છે એ છે સંરચના, બરાબર. GPSC વન અને ટુની અંદર મેન્સની અંદર ખાસ કરીને લખવા માટે, બરાબર, સંરચના એવો શબ્દ વપરાય છે, એટલે કે એની રચનામાં કયા કયા ઘટકોનું મહત્વ છે એ પણ સમજવાનું છે. અહીંયા લખી દઉં છું ઘટકો, બીજું લખું છું પરિબળો, બરાબર. એમાં પણ પરિબળોમાં પણ આંતરિક પેટા વિભાગ કરીએ તો આંતરિક, પછી આવશે બાહ્ય. તો આવા બધી ઘણી બાબત છે, પણ આપણે જે બેઝિક સમજવા જઈ રહ્યા છીએ તો બેઝિકથી શરૂઆત કરીશું, ત્યાર પછી આપણે એડવાન્સ લેવલ પર જઈશું. પણ આપણા જે આ વિડીયોનો ટાર્ગેટ રાખ્યો છે કમસે કમ સો લાઇકનો આપણે ટાર્ગેટ રાખીએ છીએ, બરાબર. તો ઝડપથી બધાને શેર કરજો. ચલો શરૂ કરીએ છીએ હવે કે ભૂમિ સ્વરૂપની રચના કઈ રીતના થાય છે. આપણે પહેલો પ્રશ્ન થવો જોઈએ કે ભૂમિ સ્વરૂપોની રચના અને ભૂમિ સ્વરૂપ છે શું? તો ભૂમિ સ્વરૂપ છે એ પૃથ્વીને પહેલાં કે આવરણવાળો પાઠ સમજ્યા હોય તો તમને ખબર પડશે કે પૃથ્વીના ઉપરનું જે સ્તર છે એને આપણે સ્તર કહીએ છીએ, એને પોપડો પણ કહીએ, સાદી ભાષામાં પોપડા ની અંદર જે છે એની અંદર જે સમયાંતર એટલે કે સમયે સમયે જે હલચલ થાય છે તે એ જમીન સ્વરૂપની રચના રૂપે બદલાય છે. એટલે કે આપણે છે ને આ મૃદાવરણની અંદર મૃદા, એક મિનિટ, ઓકે, મૃદાવરણની અંદર આપણે બાબતને સ્પષ્ટ કરી ગયા કે જેમ જેમ નીચે જે તાપમાન વધે છે અને એના માટે બે પરિબળો મહત્વના છે. એ બે મહત્વના પરિબળોમાં કઈ છે? ગરમી અને બીજું છે દબાણ. આ બે પરિબળોના લીધે જે ઉપરી સ્તરમાં ફેરફાર થાય છે અને એના લીધે જે નવી રચના થાય છે જેને આપણે જમીન સ્વરૂપ અથવા તો ભૂમિ સ્વરૂપ એવા કહીએ છીએ, અથવા તેને પણ આપણે કહીશું જમીનની સંરચનાઓ થવી. એના પછી જે આવા અનુભવોને આપણે શું કહીએ છીએ? ભૂકંપના આંચકા, જ્વાળામુખી ફાટો, સુનામી જેવી ઘટનાઓ આવે છે. આ શાના માટે કે જમીનની સ્વરૂપ કે ભૂમિ સ્વરૂપની નવીન રચના કરે છે. હલચલથી ક્યાંક પર્વત થાય, ઉચ્ચ પ્રદેશ બને, ફાટખીણની રચના થાય. તો શું થાય? આ બધી જે શું કહેવાશે? ભૂમિ સ્વરૂપની રચના છે. તેજની ઉપરાંત નદી છે, હિમ નદી છે, પવન, સમુદ્રના મોજા જેવા કુદરતી બળોના લીધે જે ધોવાણ થાય છે, નિક્ષેપણ ક્રિયા દ્વારા જે મેદાનોની રચના થાય, ખીણ બને અને કોતર બને, તો આ કોતરો બી શામાં આવશે? એ ભૂમિ સ્વરૂપની રચનામાં આવે છે. હવે સમજાયું કે ભૂમિ સ્વરૂપને શું કહે છે, ભૂમિ સ્વરૂપની અંદર કયા કયા ઘટકો છે એ આપણી અહીંયા આગળ આ એક ફકરાની અંદર સ્પષ્ટ થઈ જાય છે. હવે પૃથ્વી સપાટીના અમુક ભાગ ચોક્કસ ઊંચાઈ હોય, ઢોળાવ હોય અને આકાર પ્રાપ્ત કરે ત્યારે આપણે છે ને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. આ ભૂમિ સ્વરૂપ સમયાંતરે બદલાતા હોય છે. આપણે એને ડિટેલમાં આગળના છે ટોપિકમાં ભણીશું. તો આટલી વસ્તુ ધ્યાન રાખવી છે. હવે જોઈએ કે ભૂમિ સ્વરૂપોના પ્રકાર. એમાં ખાલી મુખ્ય પ્રકારની વાત કરી છે, એનાથી આપણે સમજવાનું છે કે પ્રદેશની જે ઊંચાઈ પ્રમાણે, હવે જે આ ભૂમિ સ્વરૂપનો પ્રકાર તમને આપ્યો છે ઊંચાઈ પ્રમાણે આપ્યો છે. જમીન ભાગોને પર્વત, જમીન ભાગોનો જે પર્વત છે, ઉચ્ચ પ્રદેશ છે, મેદાન છે, આ વગેરેથી આપણે શું વગેરે નામથી ઓળખીએ છીએ. ઊંચા પ્રદેશ એટલે કે સ્પષ્ટ કરવા માંગે છે કે જમીનનો જે ભાગ ઊંચો છે એને આપણે પર્વત કહીએ છીએ, એને થોડોક ઉચ્ચ પ્રદેશ અને મેદાન આવા નામોથી આપણે ઓળખીએ છીએ. પણ આ ઉચ્ચ પ્રદેશ છે, પર્વત છે, મેદાન છે, એની વ્યાખ્યા કઈ રીતે? તો એની વ્યાખ્યા આપવા માટે આપણને અહીંયા આગળ આકૃતિ આપી છે. તો આકૃતિને જરાક ધ્યાનથી જોઈએ અને સમજવાનો પ્રયત્ન કરીશું. સમુદ્ર સપાટી, હવે અહીંયા છે ને પર્વતની જે વ્યાખ્યા આપી છે એનાથી સમજાવું કે સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા તીવ્ર ઓછા કે તીવ્ર ઢોળાવ કે સાંકડા શિખર ધરાવતા વિસ્તારને આપણે પર્વત કહીશું. હવે આ છે સમુદ્રની સપાટી. આ સમુદ્રની સપાટીથી લઈને તમારું ક્યાં સુધી, અહીંયા સુધી આ પર્વત છે, તો અહીંયા સુધી કેટલા? તો નવસો મીટર.
આ નવ સમુદ્ર સપાટી નવસો મીટરની ઊંચાઈએ જે સ્વરૂપ છે એમાં તીવ્ર ઢાળ હોઈ શકે, ઓછી તીવ્ર પણ હોઈ શકે અને સાંકડા શિખરો પણ આવે. તો એને શું કહીશું? તો આની વ્યાખ્યા થઈ પર્વત. તો એના માટે વ્યાખ્યા થઈ કે નવસો મીટરથી વધુ ઊંચાઈ ઢોળાવ હોય, ઓછા કે તીવ્ર ઢોળાવ હોય, સાંકડા શિખર ધરાવતો હોય, આવા વિસ્તારને આપણે શું કહીશું? પર્વત. તો આ પહેલી વ્યાખ્યા બહુ સ્પષ્ટ થઈ ગઈ. ત્યાર પછી જોઈએ કે એની અંદર શું કહેવા માંગે છે, પૃથ્વીના પેટાળમાં ભૂકંપ, જ્વાળામુખી જેવી કુદરતી ભૌતિક બળોની ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયાથી પર્વતો બને છે. હવે આ પર્વતોની રચના કઈ રીતના થાય છે તેની આપણે અહીંયા આગળ નીચે સમજાવ્યું કે ક્રિયા અને પ્રતિક્રિયા અને ત્રણ શબ્દને સમજો. ક્રિયા, પ્રતિક્રિયા અને આંતરક્રિયા. ક્રિયા મેં તમને કહ્યું કોઈ ઘટના બને છે ને ક્રિયા થાય છે તો એના સ્વરૂપે જ કોઈ પ્રતિક્રિયા. પેલું ભૂમિ સ્વરૂપની અંદર કહીને કયા, તો બે યાદ પર રાખવાનું છે, ગરમી અને દબાણ. મૃદાવરણની અંદર બે ઘટનાઓ બને છે ત્યારે ક્રિયા થાય છે અને ક્રિયા પ્રતિ સ્વરૂપે શું થાય છે? ભૂકંપ આવવો અને જ્વાળામુખી ફાટવું. આંતરક્રિયાથી શું થાય છે? આંતરક્રિયાનો ભાગ જ્યારે ઓછા દબાણથી ત્યારે શું થાય? આવી રચના થાય તો શું જ્વાળામુખીની રચના કરતો હોય છે, બરાબર. તો એ આંતરક્રિયાનો પરિબળ છે જેને આપણે શું મૃત જ્વાળામુખી તરીકે કહીએ છીએ, જે સમયાંતરે શું થતું હોય છે, એની રચના થતી હોય છે. એક દિવસે આવું બધી સંભાવના બનતી હોતી નથી. પર્વતોનો ઉદ્ભવ અને વિકાસમાં એકથી વધુ ક્રિયાઓના બળની અસર જોવા મળે છે. મેં તમને પહેલા ઉપર પરિબળો સમજાવ્યા તે બધી જ પરિબળો આમાં લાગુ પડતા છે. પર્વતો તેના વિવિધ પાસાઓના સંદર્ભમાં એકબીજાથી અલગ જોવા મળે છે. હવે જો આ ખીણ છે, ખીણની વ્યાખ્યા પાછળ આવશે. પછી ઉચ્ચ પ્રદેશ છે, ઉચ્ચ પ્રદેશની શું વ્યાખ્યા છે અને મેદાન શું છે એની વ્યાખ્યા છે. પછી છે જે ચાર તરફથી એટલે કે ચાર તરફથી જે ઘેરાયેલું છે કોના, તો પાણીથી, તેને ટાપુ કહ્યા છે. હવે જોઈએ કે પર્વતોનું વર્ગીકરણ. પર્વતોનું વર્ગીકરણ એટલે નિર્માણ પ્રક્રિયા, એટલે કે બનવાની જે ક્રિયા છે એના આધારે પર્વતોના ચાર વિભાગ કરવામાં આવ્યા છે. ચાર વિભાગોમાં વહેંચવામાં એટલે કે એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. એક છે એ ગેડ પર્વત કહેવામાં આવે છે, બીજો છે ખંડ પર્વત, ત્રીજો છે જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. એને આપણે વિસ્તારથી સમજીએ તો પહેલો છે આપણો ગેડ પર્વત. ગેડ પર્વતની અંદર ફોલ્ડ માઉન્ટેન પણ કહે છે અંગ્રેજીમાં. મોટા ભાગે સમુદ્ર તળિયાના પ્રદેશો કે જળાશયના તળિયે એકત્ર થયેલ નિક્ષેપણ બંને બાજુએથી દબાણ આવતા કરચલીઓ કે ગેડ પડે છે તેને ઉર્ધ્વ વળાંકને આપણે શિખર તરીકે, ઉર્ધ્વ વળાંક છે ને શિખર તરીકે અને અધો વળાંક છે ને ખીણને આપણે ખીણ કે તળેટી સ્વરૂપે આવે. અહીંયા આકૃતિથી એ સ્પષ્ટ કરીએ કે શું લખ્યું છે, મોટા ભાગે સમુદ્રના તળિયે, એટલે કે સમુદ્રની તળિયેની વાત છે કે સમુદ્રના જે તળિયે છે કે પ્રદેશ જે જળાશયને તળિયે એકત્ર થઈ નિક્ષેપણ, જે કચરો બેસે છે એને શું થાય છે, બંને બાજુથી આ એક એરો છે ને આ એક એરો, બંને બાજુથી જ્યારે સમુદ્રને તળિયે દબાણ આવે છે ત્યારે શું થાય છે, આ ભાગ છે, આ ઊંચો વળાંક કહે ને, તો અહીંયા કહ્યું છે ઉર્ધ્વ વળાંકને આપણે શું કહીશું, આ જે ઉપરની તરફનો ઉપસેલો ભાગ છે એને આપણે શિખર કહીએ છીએ અને અધો વળાંકને આપણે ખીણ કહીએ કે આ જે ગોળ ભાગ છે એને શું કહીશું, ખીણ. બરાબર. તો આટલી વાત સ્પષ્ટ થઈ હશે. આના ઉદાહરણ તરીકે પણ આપેલા છે કે આવા એશિયામાં જોઈએ તો હિમાલય છે, યુરોપમાં આલ્પ્સ પર્વત છે અને ઉત્તર અમેરિકામાં રોકીઝ પર્વત અને દક્ષિણ અમેરિકામાં એન્ડીઝ આ દુનિયાના મુખ્ય ગેડ પર્વતોના ઉદાહરણો છે. બરાબર. ત્યાર પછીનું જે પર્વતનું ઉદાહરણ છે ખંડ પર્વત, એને આપણે બ્લોક માઉન્ટેન પણ કહીએ છીએ. ભૂગર્ભિક બળોના લીધે, જોજો, ભૂગર્ભિક બળોના લીધે બે ભૂમિ સ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આ કયો એક ઉપરની તરફનો એરો છે, બે એરા ઉપર તરફ અને વચ્ચે નીચેની તરફ. એને શું કહેવાય, ભૂગર્ભિક, કોઈ ભૂગર્ભની અંદર કે મૃદાવરણની અંદર કોઈક બળના લીધે, આપણને ખબર છે કયા બળ યાદ રાખવાના, ખાસ ગરમી અને દબાણ, આ બે બળો કે કોઈ બે બીજા આંતરિક પરિબળોના લીધે જ્યારે ભૂમિ સ્તર છે, આ ઉપરનું જે સ્તર છે ભૂમિ સ્તરમાં શું થાય, આજુબાજુનો ભાગ બેસી જાય, આ ભાગ બેસે તો આ ભાગ ઉપર અથવા નીચે થાય, ત્યારે વચ્ચેનો ભાગ સ્થિર રહે તો શું થાય, પર્વત, આ શું થાય, ખંડ પર્વત, અને નીચે બેસી જતા ભાગમાં ફાટખીણની રચના થાય છે. બંને ભાગ એટલે કે શું થાય છે, બંને ભાગ આજુબાજુ ખેંચાણ બળ લાગે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે છે, ત્યારે જે જગ્યાઓની રચના થાય શું થાય છે આપણે ફાટખીણ કહીએ છીએ. એના ઉદાહરણ તરીકે જર્મનીનો હોસ્ટ પર્વત એ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કોનું? ખંડ પર્વતનું. ખંડ પર્વતને આપણે હોસ્ટ પર્વત પણ કહીએ છીએ. આ એકમાત્ર ઉદાહરણ છે. ભારતમાં જોવા જઈએ તો એ નીલગિરી છે, સાતપુડા છે અને વિંધ્યાચલ પર્વત આ ખંડ પર્વતના ઉદાહરણો છે. મોસ્ટ આઈએમપી, બરાબર, ખંડ પર્વતના ઉદાહરણો યાદ રાખવા. ત્યાર પછી છે જ્વાળામુખી પર્વત, વોલ્કેનિક માઉન્ટેન કહે છે. જ્વાળામુખી ફાટતા જે પ્રસ્ફોટન થાય છે, જે ઘટના બને છે અને લાવા નીકળવાની જે ઘટના, પ્રસ્ફોટન એટલે વિસ્ફોટ થવાની જે ઘટના બને છે, એની અંદર જે બહાર ફેંકાતા પદાર્થ છે એ શું થાય, ધીરે ધીરે આકાર ઠંડો થાય અને શું આકાર કે આવો આકારનો શંકુ આકારનો બને છે, તેને શું કહે, જ્વાળામુખી પર્વત બને છે. જ્વાળામુખી પર્વતના ઉદાહરણમાં જોઈએ તો વિશ્વની અંદર છે ઇટાલીમાં તે વિસુવિયસ, ઇક્વેડોરનો છે કોટોપક્ષી, જાપાનનો ફ્યુજિયામા અને ભારતનો બેરન જે અંદમાન નિકોબારમાં છે.
ગુજરાતમાં પણ છે. તો ગુજરાતની વાત કરીએ પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વતના શ્રેષ્ઠ ઉદાહરણ છે. મોસ્ટ આઈએમપી તમારો પ્રશ્ન બને છે અહીંયા ભૂગોળની અંદર કે ગુજરાતમાં કયા પર્વતમાળા જ્વાળામુખી પર્વતમાળા પર્વત તરીકે પણ ઓળખાય છે? તો પાવાગઢ અને ગિરનારનો જે પર્વત છે જ્વાળામુખી દ્વારા રચના થયેલી છે, એટલે કે જ્વાળામુખી પર્વતમાં આવે એનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ અવશિષ્ટ પર્વત. ઘસારાના કુદરતી પરિબળો સામે, ઘસારાના જે કુદરતી પરિબળો સામે ટકી રહેતા શેષ ભાગમાંથી અવશિષ્ટ પર્વત બને છે. એટલે કે કુદરતી પરિબળોના લીધે જે ઘસારો થાય છે એ ઘસારો થતા જે એનો અવશિષ્ટ એટલે કે બાકી બચેલો જે ભાગ છે એને શું કહે છે? અવશિષ્ટ. તો એ કહેવાય છે અવશિષ્ટ પર્વત. હજારો વર્ષથી ખડકો ઘસાયા કરતા હોય છે. નક્કર ખડકમાંથી બનેલી ભૂમિ ભાગ કે ઊંચા ભૂખંડ તરીકે ટકી રહે છે તેને શું કહે છે? અવશિષ્ટ પર્વત. હવે અહીંયા જોજો, હજારો વર્ષોને એક દિવસની વાત નહીં, હજારો વર્ષોથી જે કુદરતી પરિબળો એટલે ઘસારાના જે પરિબળો છે એના દ્વારા જે ભૂમિખંડનો નક્કર ખડકનો કે નક્કર ભાગ છે ધીરે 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 ઘસાઈને શું થાય? ઘસાય છે અને જે શિષ્ટ એટલે કે જે ભાગ બચે છે એને આપણે કહીએ છીએ અવશિષ્ટ પર્વત કહીએ છીએ. ભારતની અંદર એવા શ્રેષ્ઠ ઉદાહરણ છે અરવલ્લી પર્વત, નીલગિરી પર્વત, પારસનાથ, રાજમહલ, પૂર્વાઘાટના પૂર્વઘાટના અવશિષ્ટ પર્વતોના ઉદાહરણો છે. હવે અહીં જોજો, નીલગિરી જ્વાળામુખી પર્વતમાં પણ આવ્યું છે અને આની અંદર પણ આવે છે. પર્વતોનું મહત્વ શું છે હવે સમજવાનું છે. પર્વતોનું પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમૂહ કામ કરે છે. બરાબર. તો પર્વતનું મહત્વ તમને સમજાવવું હોય તો પ્રશ્ન પૂછી શકે કે પર્વતોનું મહત્વ શું છે? ઠંડા પવનથી રક્ષણ કરે છે. બીજું કે ભેજવાળા પવનો રોકીને વરસાદ લાવવાનું પણ કામ કરે છે. પર્વતોની અંદરથી જ નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા જ શું થાય છે? ફળદ્રુપ મેદાનોની રચના થતી હોય છે. વધુ વરસાદ, ઊંચા હિમચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ શું છે? આ જળ ભંડારણનું કામ કરે છે. પર્વતો એ જળ ભંડારણનું કામ કરે છે. બીજું કે પર્વતોની અંદરથી જે નદીઓ નીકળે છે એના દ્વારા જળ વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે. પર્વતોમાંથી જ આપણને શું મળે છે? જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિનો ભંડાર પણ ત્યાં સચવાય છે. પર્વતોના જ માધ્યમથી પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થાય છે, ચલચિત્ર ઉદ્યોગનો વિકાસ થાય. પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદ રૂપ રહે છે. બરાબર. તો વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટેનું રહેઠાણનું સ્થાન ક્યાં છે? આ પર્વતો છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ જોઈએ તો મેક્સિકોના બગાટો છે. પર્વતોમાં રહેનારામાં ખાસ જે વિશ્વનું ઉદાહરણ છે એમાં મેક્સિકો છે ને બગાટા. હવે જોઈએ કે આ વિકસિત શહેરો છે અને આ વિકસિત શહેરો ક્યાં છે? પર્વતો.
મેક્સિકો વિકસિત શહેર છે, એનો દેશ છે મેક્સિકો જ છે. કેટલી ઊંચાઈ પર છે? ત્રેવીસો મીટરની ઊંચાઈ છે. ક્વિટો આ ઇક્વાડોરનું એક શહેર છે અને ત્રેવીસો ને છ્યાસી મીટરની ઊંચાઈ પર છે. બગોટા એ કોલંબિયા દેશનું શહેર છે, છવ્વીસો ને પચીસ મીટરની ઊંચાઈ પર છે. લેહ એ ભારતમાં છે, બરાબર. લેહ ખાસ ચર્ચામાં છે, પણ વિકસિત શહેર નહીં, હવે વિકસિત બનવાની શરૂઆતમાં છે, બરાબર. આપણે એને યુટી તરીકે જ રાખ્યું છે, હજુ રાજ્યનો દરજ્જો મળ્યો નથી. પાંત્રીસો મીટરની ઊંચાઈ પર છે. લહાસા એ તિબ્બત એટલે કે ચીન, એને ચીનમાં ગણવામાં આવે છે, એ છે અસલમાં તિબ્બત, બરાબર. તિબ્બતનું શહેર છે, પાંત્રીસો ને વીસ મીટરની ઊંચાઈ પર સ્થિત છે. લાપાઝ એ બોલિવિયા દેશનું છે અને છત્રીસો ને ચાલીસ મીટરની ઊંચાઈ પર છે. હવે તમને ચડતા ઉતરતા ક્રમમાં કોઈ પણ રીતે તમને પ્રશ્ન પૂછી શકે, બરાબર, તો ખાસ ધ્યાન રાખો. ચલો હવે આગળ વધીએ ઉચ્ચ પ્રદેશની વ્યાખ્યા. સમુદ્ર સપાટીથી પેલું હતું ક્યાં નવસો મીટર, જેને પર્વતોને. હવે જોઈએ કે ઉચ્ચ પ્રદેશ એટલે કે પ્લેટો, સમુદ્ર સપાટીથી આશરે એકસો ને એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ટોચ ઉપરથી પ્રમાણમાં પહોળા હોય સપાટ ભૂમિ ભાગને આપણે શું કહીશું? પહોળા પણ હોય ને સપાટ ભૂમિ ભાગ હોય ને આપણે ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે. આ ઉચ્ચ પ્રદેશને તમને ઉદાહરણ આપેલા છે. સમુદ્ર સપાટીથી એકસો ને એંસી મીટરની ઊંચાઈ પર અને ટોચ પરથી પ્રમાણમાં કેવા હોવા જોઈએ? પહોળા. આ ટોચ પરથી પહોળા અને કેવા છે? ભૂમિભાગ સપાટ હોવો જોઈએ, જે નીચેની તરફનો ભાગ છે સપાટ હોવો જોઈએ, તો એને કહીશું આપણે ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશના વર્ગીકરણની પણ વાત છે. એમાં જોઈએ તો ઉચ્ચ પ્રદેશ એટલે કે ભૌગોલિક સ્થાન, એની સંરચના, એની રચના કઈ પ્રકારની છે એના આધારે પણ ઉચ્ચ પ્રદેશની ત્રણ રીતે વર્ગીકરણ કરવામાં આવે છે. પહેલો છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ અને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. ત્રીજો છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. એમાંથી આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ જેને આપણે કહીએ છીએ કે ચારો બાજુથી ઊંચા ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને આપણે શું કહીશું? આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે. આ ચારે બાજુથી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે અથવા તો આંશિક રીતે ઘેરાયેલા ભૂમિભાગને શું કહીશું? આંતર ઉચ્ચ પ્રદેશ, બરાબર. આ તમે એનું ઉદાહરણ જોઈ શકો, ચારે બાજુથી ઘેરાયેલું છે, આંશિક અને ઉચ્ચ બંને રીતે છે. અને ભૂમિભાગનો જે આંતર પર્વતીય આ ભાગ છે એને કહે છે આંતર ઉચ્ચ પ્રદેશ. તિબેટનો ઉચ્ચ પ્રદેશ અને મંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ આના શ્રેષ્ઠ ઉદાહરણો છે. બીજું વર્ગીકરણમાં જોઈએ તો પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પહેલા આંતર હતા, હવે આ છે પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પર્વતોની તળેટીમાં એટલે કે નીચેના ભાગમાં એક તરફ સીધો ઢોળાવ હોય, નીચે સીધો ઢોળાવ હોય ને ધરાવતા પ્રદેશને આપણે શું કહીએ છીએ? પર્વતીય પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ.
પેન્ટાગોનિયા, પીડમોન્ટ અને ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ તેને શું આના શ્રેષ્ઠ ઉદાહરણો છે. ત્યાર પછી જોઈએ ખંડ ઉચ્ચ પ્રદેશ. ભૂગર્ભિક હલનચલન, પહેલા જ કે ભૂગર્ભિક એટલે કે જમીનની અંદર જે હલનચલન થાય ને જે ઉચકાયેલો ભાગ, જે ભૂમિનો જે ભાગ ઉચકાય છે એ ભાગને શું કહીશું? મોટા ભાગને આપણે લાવાનો સ્તર ખૂબ ઊંચો સુધી ઠરવાથી કે ભૂગર્ભિક હલનચલનથી જે ભૂમિનો ભાગ ઉચકાય છે તો જે મોટો ભાગ બને છે અને જે લાવાનો સ્તર ત્યાં ખૂબ ઊંચાઈ સુધી વિસ્તરે, ઠરે, ઠંડો પડે અને ખંડીય ઉચ્ચ પ્રદેશનું નિર્માણ કરે છે, ત્યારે આપણે કહીએ છીએ ખંડીય ઉચ્ચ પ્રદેશ. ભારતમાં આના ઉદાહરણ જોઈએ તો મહારાષ્ટ્રમાં લાવાનો ઉચ્ચ પ્રદેશ છે, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ છે, અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ છે, સ્પેન, ગ્રીનલેન્ડ, એન્ટાર્કટિકનો અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ અહીંયા સમાવેશ થાય છે. હવે આ ઉચ્ચ પ્રદેશનું મહત્વ શું? આ અસલમાં લાવાથી બનેલી રચના હોવાના કારણે એ લાવાને લીધે શું છે, જમીન ખૂબ ફળદ્રુપ થાય છે. અહીંયા કપાસની ખેતી માટે ખૂબ અનુકૂળતા આવે છે. બીજું કે પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશમાંથી આપણને શું મળે છે? લોખંડ, મેંગેનીઝ, સોનું જેવા કિંમતી ખનિજો મળે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ભારતના ઉચ્ચ પ્રદેશમાં છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે તથા આ પ્રવાસન ઉદ્યોગ, ફિલ્મ ઉદ્યોગ માટે ખૂબ જ ઉપયોગી એવા છે ગણવામાં આવે છે. પછી વાત કરીએ મેદાનોની. હવે સમુદ્ર સપાટીથી એકસો એંસી મીટરથી ઓછી ઉચ્ચ પ્રદેશ કેટલા હોય છે? એકસો એંસી મીટરથી વધુ મીટરથી વધુ ઊંચાઈ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને આપણે મેદાન તરીકે ઓળખીએ. દુનિયાના મોટા ભાગના મેદાન એ નદીઓ દ્વારા ઠલવાય, એટલે નદીઓ દ્વારા જે માટીમાંથી નિર્માણ પ્રક્રિયા, એટલે કે જે નદીઓ પર્વતમાંથી ઉતરે છે પોતાની સાથે જે પ્રવાહ સાથે જે નિક્ષેપણ લઈને આવે છે અને મેદાનો પર ઠાલવે છે, જેના દ્વારા મેદાનોનું નિર્માણ થતું હોય છે. અને આ મેદાનો કેવા ફળદ્રુપ હોય છે. મેદાનો નિર્માણમાં પવન, જ્વાળામુખી અને હિમનદીઓ પણ મહત્વની ભાગ ભજવતી હોય છે. હિમનદીઓ ક્યારે કે જ્યારે હિમ એના ઉપરને બરફ જ્યારે પીગળે છે ત્યારે નદીનું સ્વરૂપ ધારણ કરી જે આવે છે અને પર્વતો પરથી જે કંઈક લઈને આવે અને નદીના મેદાનમાં ઠલવે, તેનો જ્વાળામુખી અને પવનનું પણ કામ આવવું જોઈએ. મેદાનોનું વર્ગીકરણ જોઈએ તો એના પણ નિર્માણના આધારે મેદાનોનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે, જેમાં કિનારાના મેદાન છે જેને આપણે સંરચનાત્મક મેદાન કહીએ છીએ, બીજું છે ઘસારણના મેદાન અને નિક્ષેપણના મેદાન. કિનારાના મેદાનને આપણે મુખ્યત્વે સમુદ્ર કિનારે અથવા તો પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલના કારણે સમુદ્ર કિનારાના નજીક સમુદ્ર કિનારા નજીક જે ખંડીય છાજલીનો ભાગ છે ને, સાંકડો ભાગ, એ ભૂમિ ભાગ ઉંચકાય ત્યારે જે મેદાન બને છે એને આપણે સંરચનાત્મક મેદાન કહીએ છીએ. અને આ રીતના જોઈએ છે તો ગુજરાતની અંદર જે વળાંકમાં અહીંયા આગળ જે ભાગ જાય છે શું કહે છે? એ ખંડીય છાજલી વિસ્તાર છે. ત્યાં આગળ જે મેદાનોની રચના થાય છે એના કહે છે આપણે કિનારાના મેદાનો. ત્યાર પછી જોઈએ કે બનતા આ આ મેદાનો મોટા ભાગે ભૂમિખંડના કિનારે જોવા મળે છે. મેક્સિકોના અખાતના કિનારે ફેલાયેલું સંયુક્ત રાજ્ય અમેરિકાના દક્ષિણ પૂર્વે આવેલા મેદાન તેનું ઉદાહરણ છે. જમીનના તળિયા ઘસાવાના કારણે પણ આવા મેદાનોની રચના થતી હોય છે. ઓસ્ટ્રેલિયાનું મધ્યનું મેદાન આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કયું? તો ઘસારાના લીધે જે મેદાનની રચના થાય છે એ. અને સંરચનાત્મક એટલે ખંડીય છાજલી વિસ્તારમાં જે સમુદ્ર કિનારે જે ભૂમિ ભાગ ઉચકે છે એના લીધે જે રચના થાય છે એને કહે છે સંરચનાત્મક મેદાન. એમાં જોઈએ કે હવે બીજો છે, બીજો ભાગ છે એ છે ઘસારણનો મેદાન. પૃથ્વી સપાટી પર સતત આ ઘસારાની પ્રક્રિયા ચાલતી રહેતી હોય છે, જેના દ્વારા લાંબા ગાળે એટલે કે લાંબા સમયે પર્વતો, ઉચ્ચ પ્રદેશો, નદી, પવન અને હિમનદી જેવા પરિબળો ઘસી ઘસીને શું કરે છે? આ મેદાન બનાવે. કોને? જે પર્વતો છે ને ઉચ્ચ પ્રદેશ છે એને શું નદી અને પવન કે હિમનદીઓ દ્વારા ઘસાતા હોય છે. અને આવા મેદાનો સંપૂર્ણપણે સપાટ બનતા નથી, કેટલાક ભાગ ઊંચો રહે અને કેટલાક નક્કર ખડકોની ટેકરીઓ વચ્ચે પણ જોવા મળે છે. ઘસારણના મેદાનો આપણને ક્યાં જોવા મળે છે? ટેકરીઓની વચ્ચે પણ જોવા મળે. એનું ઉદાહરણ તરીકે જોઈએ તો ઉત્તર કેનેડા અને પશ્ચિમ સાઇબેરિયાના મેદાન આ ઘસારણથી નિર્માણ પામેલા મેદાનો છે. ઘસારણ મેદાનનું બીજું નામ છે પેની પ્લેન. પેની પ્લેન પણ કહેવામાં આવે છે, ખાસ યાદ રાખવું. ત્રીજો છે નિક્ષેપણ મેદાન. નિક્ષેપણ મેદાન એ નદી, હિમનદી, પવન આ પરિબળો દ્વારા જે પથરાયેલો કાપના નિક્ષેપણથી સરોવર કે સમુદ્ર જેવા કોતરો ભરવાથી આવા મેદાનનું નિર્માણ થાય છે. તેનેથી તેને નદીકૃત અથવા તો કાપના મેદાન પણ કહેવામાં આવે છે. હવે ખાસ સમજો કે નદી, હિમનદી અને પવન વગેરે પરિબળો દ્વારા જે પથરાયેલા કાપ છે, નદી વહેતા વહેતા જે કાપ લાવે, હિમનદી પીગળતા જે કાપ લાવે, પવન પોતાના પવનો દ્વારા જે ઘસીને કાપ લાવે કે નિક્ષેપણ જ્યાં સ્તર મૂકે છે, નિક્ષેપણથી સરોવર કે સમુદ્ર જેવા જેવા કોતરો ભરવાથી શું થાય છે? સમુદ્ર કે અથવા તો જે સરોવરના પાસે કોતરો છે, કોતરો પર શું મેદાનનું નિર્માણ થાય છે, તો એને આપણે કઈ નદીકૃત અથવા તો કાપના મેદાન કહીએ છીએ. ઉદાહરણ જોઈએ તો ભારતમાં ગંગા યમુનાના મેદાન છે. ઉત્તર ચીનમાં જોઈએ તો હવાંગોનું મેદાન છે. ઇટાલીમાં જોઈએ તો એ પો નદી દ્વારા બનેલું લોમ્બાર્ડીનું મેદાન એ કાપના મેદાનના વિશિષ્ટ ઉદાહરણ છે. જ્યારે મેદાનોનું નિર્માણ સરોવરમાં કાપ નિક્ષેપણથી થાય છે ત્યારે આપણે સરોવરના મેદાન કહીશું. એનું ઉદાહરણ જોઈએ તો કાશ્મીરની ખીણો ભારતમાં સરોવરના મેદાનોનું ઉદાહરણ છે. ફરી જોઈએ મેદાનોનું મહત્વ. મેદાનોનું ખૂબ મહત્વ છે માનવ વસાહત માટે. એટલે પૂછાય છે કે મેદાનોમાં વસ્તી ગીચતાનું પ્રમાણ શા માટે વધુ હોય છે, સમજાવો. એનું કારણ છે કે માનવ વસાહત, વ્યાપાર, વાણિજ્ય સ્થાન ફળદ્રુપ મેદાન છે, સપાટ મેદાન છે. અહીંયા સડક માર્ગ, રેલ માર્ગ વધુ સુવિધા હોવાના કારણે ગીચ વસ્તીનું પ્રમાણ અહીંયા જોવા મળશે. કારણ છે ખેતી ઉત્પાદન માટે જમીન યોગ્ય છે, કાચા માલ માટેનું ઉદ્યોગોનું પૂરા પાડવા માટેની સગવડ પૂરી થાય છે. તો શું કહીશું, મેદાનમાં વસ્તી ગીચતાનું પ્રમાણ વધુ રહેતું હોય છે. હવે આપણે સમજવાના છે કેટલાક પારિભાષિક શબ્દો. ઉપસાગર કોને કહીશું, અખાત કોને કહીશું, ભૂશિર કોને કહીશું, ટાપુ કોને કહેવાય, ખીણ કોને કહેવાય. તો આપણે જે પહેલી શરૂઆત કરીએ છીએ ભૂસાગર, એને હવે બે કહીએ છીએ. સામાન્ય રીતે મહાસાગરના જળ ભાગને જે આંશિક ભાગને શું કહીએ છીએ આપણે, ઉપસાગર કહીએ છીએ. હવે ભારતનો જે નકશો છે અને આ તરફ આ જે પશ્ચિમ બંગાળ ને બે બેંગોલ પણ કહીએ છીએ, આવું સાંભળ્યું છે. તો આ જે ભાગ છે એને શું કહે છે, ઉપસાગર, જે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવું આકાર ધારણ કરે છે. ઉપસાગરો વિશાળ હોય છે, નાના કદના પણ હોઈ શકે છે. ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અખાત જોઈએ તો ગલ્ફ, જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણેય બાજુથી ત્રણેય બાજુથી કે ભૂમિથી ઘેરાયેલો હોય તેને આપણે અખાત કહીએ છીએ. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. ભારતમાં બે અખાતની વાત થાય છે. ભૂશિર, કેપ, ભૂશિર એને કેપ કહીએ છીએ. ભૂમિનો લંબાત્મક છોડો, લંબાત્મક છેડો, એક મિનિટ, આ જે ભાગ છે ભારતને એને શું કહે છે, લંબાત્મક ભાગ છે, એને ફેલાયેલો છે, એને આપણે સમુદ્ર રેખા તરીકે પણ સંજ્ઞા કરીએ છીએ. અને કન્યાકુમારી અને કેપ ઓફ ગુડ હોપ એ એના શ્રેષ્ઠ ઉદાહરણો છે. ટાપુ, જે ભૂમિભાગ ચારે બાજુથી ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને આપણે ટાપુ તરીકે ઓળખીએ છીએ, જે પહેલા સમજાવ્યું છે. ઉદાહરણ તરીકે જોઈએ તો લક્ષદ્વીપ છે, અંદમાન નિકોબાર છે, શંખોદ્વાર એટલે કે બેટ દ્વારકા છે, પિરોટન છે, નરાબેટ છે, પીરમબેટ અને શિયાળબેટ. આ ટાપુના ઉદાહરણો છે. આમાં ભારત અને ગુજરાતના પણ ટાપુ આવી ગયા, બરાબર.
બેટ દ્વારકા, પીરમ બેટ, નરા બેટ અને શિયાળ બેટ. બરાબર. ગુજરાતના ખીણ પર્વતની હારમાળા વચ્ચે આવેલા નીચાણવાળો ભાગ. પર્વતની હારમાળા વચ્ચે જે નીચાણના ભાગો છે, પર્વતો આમ શ્રેણીમાં હોય છે, જેની નીચાણની ભાગમાં હોય છે એને શું કહીએ છીએ આપણે? ખીણ કહીએ છીએ. ગેડ પર્વતો ખંડ પર્વતોના નિર્માણ વખતે તથા નદી હિમનદીના ઘસારણના કાર્યના પરિણામે જે રચના થાય છે આપણે એને કહીએ છીએ ખીણ. કાશ્મીરની ખીણ એનું ઉદાહરણ છે. પછી રચના છે સામુદ્ર ધુની. બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળ સપાટીને જળપટ્ટીને સમુદ્ર ધુની કહેવાય છે. એનું ઉદાહરણ છે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકન સમુદ્રી. બરાબર, આ ભારત છે, અહીંયા આગળ શ્રીલંકા છે અને આ જે વચ્ચેની છે એને આપણે કહીએ છીએ પાલકન સમુદ્ર ધુની. સંયોગી ભૂમિ બે જળ વિસ્તારોને લગભગ બે સંયોગી ભૂમિ એટલે કે બે જળ વિસ્તારોને અલગ કરતી, બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટી હોવી જોઈએ, એને સંયોગી ભૂમિ કહીશું. આનું ઉદાહરણ છે પનામા. તમે જોઈશું ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા ખંડની વચ્ચે આ નાની રેખા છે પનામા. દ્વીપકલ્પ જે ભૂમિ ભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન વિસ્તારથી જોડાયેલ હોય તેને આપણે શું કહીએ? દ્વીપકલ્પ. દાખલા તરીકે દક્ષિણ ભારત અને ગુજરાતની અંદર દ્વીપકલ્પનું ઉદાહરણ છે સૌરાષ્ટ્ર. બરાબર, તો મને સમજમાં આવી ગયું છે કે ભૂમિ સ્વરૂપો આપણે અહીંયા આગળ દરેકને સમજાયા હશે. તો જરૂરથી વીડિયો ગમ્યો તો લાઈક કરવું, શેર કરવું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરશો જેથી કરીને નવો વીડિયો આવે તમને ફટાફટ નોટિફિકેશન મળી જાય.